હાલો છોકરાઓ, આજનો ક્લાસ ચાલુ કરીએ. નિશા અહીં તો
સાહેબનો ધડોય નથી, ગમે ત્યાં બધું પછાડ નાખ.
હાલો, આજે હાજરી પૂરવાનું ચાલુ કરું. સનિયો,
યસ.
રાજીયો,
યસ.
પગલો, રાજી, ઓલો ગગી,
યસ.
જયેશ.
ભૂપો.
યસ.
હાલો, આજની હાજરી પૂરાઈ ગઈ. હાલો, તમને એક છોકરા હું પ્રશ્ન પૂછી, તમે સાચો દેહો ને તો હું તમને 10 માર્ક દઈ. અંજવાળું થયું ક્યાંથી?
ઉભા રહેજો સાહેબ. આંજીવાળું ગયું ક્યાં સાહેબ?
મારા બેટા મને ભણાવવા આવ્યા કે હું એને ભણાવવા આવ્યો કંઈ ખબર નથી પડતી. ઊભા રહ્યો, બીજો એક પ્રશ્ન પૂછું. એક પેડ એક હતું પહાડ, એમાં પોપટે ઈંડા કેમ ન્યા દીધા? એને ફોડવા હોય કઈ રીતે ફોડે?
તારા બાપ પોપટ ઈંડા હું કામ મૂકે?
કડીનું કઈ સમજાતું નથી. ઊભા રહ્યો, બેસી જાઓ, પાછો એક ફેસું. અને દરિયો હતો, દરિયામાં લીંબુડી હતી, એમાં લીંબુ કોણ તોડી આવે?
સાહેબ હું કહું?
કે
સાહેબ હું ઉડીને તોડી આવું.
પાખું તારા બાપે લગાડી દીધી.
તો દરિયા વસાલ લીંબુડી તાર બાપે વાવી?
શું વારું બહુ છે.
આપને સમજાવે લે.
ઊભા રહ્યો, હજી એક પૈસું. રાવણ હતો, આ રાવણ હમણાં હતો તો એ કોને હરગાવ્યો હતો?
સાહેબ મારી માના હમ મેં નતો માર્યો, હું ઉતરવા ગયો તો આની માર્યો છે.
હે, તે માર્યો હતો?
મેં નતો માર્યો ભાઈ.
કોણ હતું? હાસુ બોલો.
સાહેબ હું નતો.
તો કોણ હતું?
સાહેબ હું નતો, બાર લઈને તો તમે ઊભા હતા, તમે જ માર્યો હોય ને.
મને ભણાવવા આવ્યા કે કેને ભણાવ્યા કઈ ખબર નથી પડતી. આ હનુમાન ઉભા રહ્યો, પાછો હનુમાન ઉઠતો તો એને પગમાં તીર કોને માર્યું?
ન્યા હું બાણ આપતો હતો તો મેં માર્યું હોય
પણ એ રામાયણનો પ્રશ્ન છે તમારો બાપ.
તો હું કઈ બાબા, હું રાવણમાં હતો, હું કઈ ન્યા તમારી કઈ વાત છે સાહેબ? આવી રીતે આવ હાકી જ મૂકો ગોટા ગોટા.
હવે હે ને મારે હે ને આ નિહાળમાં ભણવું ને, તમે મને ભણાવવા આવ્યા કે હું તમને ભણાવવા આવ્યું? મારા બાપ, મને કાંઈ ખબર નથી પડતી. હવે આ નિહાળમાં આવું જ નહીં. હાલો, હું જાઉં. લ્યો તમારે પ્રિન્સિપલ.
સાહેબ તો વયા ગયો, આપણે શું કરશું?
સાહેબ, જાવમાં સાહેબ.